આજના તાજા સમાચાર જાણીએ તો ગુજરાત રાજ્યના વાતાવરણમાં આવવાનો છે મોટો પલટો. સાવચેત થઈ જજો, કારણ કે ગઈકાલે રાત્રે ગુજરાતમાં એક એક અને દોઢ દોઢ ઇંચના વરસાદો પડ્યા છે, ત્યારે ગુજરાતમાં ખળભળાટ મચી ગયો છે. ગઈકાલનો દિવસ એટલે કે બે તારીખ હતી ગઈકાલે અને વાર હતો સોમવાર. ગઈકાલનો દિવસ જે છે તે ગુજરાત રાજ્ય માટે કાળ સમાન બન્યો, કારણ કે ખેડૂતોની મહેનત બરબાદ થઈ છે, પાકો ધોવાઈ ગયા છે, એક ઇંચથી વધારે વરસાદો પણ ઘણી બધા સેન્ટરોની અંદર પડ્યા છે. તો કેટલો કેટલો વરસાદ ક્યાં ક્યાં પડ્યો છે તેના વિશે વાત કરવાની છે આજના આ વિડીયોની અંદર. અને એટલું જ નહીં, પરંતુ હજુ પણ એ કયા કયા જિલ્લાઓ છે, એ કયા કયા ગામડાઓ છે કે જ્યાં હજુ પણ આવનારી કલાકોની અંદર મેઘરાજાનું તોફાની અને રુદ્ર સ્વરૂપ જોવા મળવાનું છે, તો એના વિશે પણ વાત કરવાની છે આજના આ મહત્વના અને કામના વિડીયોની અંદર. તો મિત્રો, વિડીયો ખૂબ જ કામનો રહેવાનો છે, કારણ કે ગુજરાત રાજ્ય પર સક્રિય બનેલું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ જે છે તે લગાતાર ખૂંખાર બનતું જોવા મળી રહ્યું છે અને હવે પછીની કલાકો તો ગુજરાત રાજ્ય માટે અતિ ભારે, કારણ કે ગઈકાલનો દિવસ ગુજરાતમાં જે છે તે એક અતિ પ્રચંડ માવઠા જોવા મળ્યા. તો મિત્રો, ક્યાંક ને ક્યાંક આગાહી સાચી પડી છે. આગાહી કરીને માહિતી પહેલેથી જ આપવામાં આવી હતી કે ગુજરાત રાજ્યમાં એક, બે અને ત્રણ ફેબ્રુઆરીના રોજ મેઘતાંડવના માવઠાઓ જોવા મળશે અને બે તારીખે મિત્રો આખા ગુજરાત ઉપર માવઠાઓ છવાઈ ગયા હતા. ત્યારે વાદળો જે ફાટ્યા છે તેની કારણે એક એક ઇંચના માવઠાઓ પણ પડ્યા છે. ક્યાં માવઠા પડ્યા છે, કેટલી અસર થશે, કયા કયા પ્રકારના માવઠા પડ્યા છે, કયા કયા ગામમાં પડ્યા છે, આ બધી માહિતી જે છે તે મિત્રો હું તમને વિડીયોમાં આગળ આપવાનો છું. માવઠાએ જે છે તે ગઈકાલનો દિવસ ખેડૂતોને રડાવ્યા છે. હું તમને ફોટા અને વિડીયો પણ દેખાડીશ કે કઈ રીતના વરસાદો ગઈકાલે પડ્યા છે અને હજુ આવનારો દિવસ અને આજનો દિવસ એટલે કે આજે મિત્રો ત્રણ તારીખ થઈ છે અને વાર થયો છે મંગળવાર. ત્યારે ગઈકાલનો દિવસ બે તારીખ સોમવાર તો ભારે હતો જ હતો, પરંતુ આજે ત્રણ તારીખ અને મંગળવાર અને આવતીકાલે હજુ ચાર તારીખ, આ બંને દિવસ પણ તમારે સાવચેતી રાખવી પડશે, કારણ કે ગુજરાત રાજ્યની અંદર મિત્રો ક્યાંક ને ક્યાંક સિસ્ટમો જે છે તે હવે વળી પાછી ભર શિયાળે તાંડવ મચાવી રહી છે. ઘણા બધા લોકો આગાહી ઉપર ભરોસો કરી રહ્યા ન હતા, પરંતુ મિત્રો ગઈકાલે જે માવઠા પડ્યા છે ત્યાર પછી લોકોની અંદર હવે બીક પણ આવી રહી છે. પરંતુ મિત્રો મૂંઝાવાની જરૂર નથી. આજના આ વિડીયોની અંદર આ બધી જ માહિતી આપણે વિસ્તારથી જે છે તે સમજવાની છે અને માહિતીને આધારે હું તમને સમજાવવાનો પણ છું કે કયા કયા ટોપિક જે છે તે આજના વિડીયોમાં આપણે કવર કરવાના છે. તો ચાલો મિત્રો, પહેલા તો જે છે તે આપણે લિસ્ટ બનાવી લઈએ કે આજના વિડીયોની અંદર આપણે કયા કયા મુદ્દા જાણીશું. લિસ્ટ જણાવું એ પહેલા મિત્રો, જો તમે હજુ સુધી આ ઓનલી વેધર ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી અને આ વિડીયોને લાઇક નથી કર્યો તો એ કરી લેજો, જેનાથી દરરોજના સમાચાર તમને સૌથી પહેલા મળી જાય. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલા લિસ્ટની અંદર જાણીએ કે આજના વિડીયોની અંદર આપણે કયા કયા મુદ્દાઓ વિશે વાત કરીશું. તો મિત્રો સૌથી પહેલા જે છે તે હું તમને ફોટા અને વિડીયો દેખાડવાનો છું. ગઈકાલે જે મિત્રો વરસાદ પડ્યો, જે માવઠા પડ્યા તેના ફોટા અને વિડીયો આવી રહ્યા છે તે હું તમને દેખાડીશ, જેથી તમને ખ્યાલ આવે કે કેટલો ભયંકર માવઠા અને વરસાદો ગઈકાલે પડ્યા છે. બીજા નંબરે હું તમને માહિતી આપવાનો છું આજ વિશે, એટલે કે આજે વહેલી સવારથી લઈને બપોર પછીથી લઈને મોડી રાત સુધી જે છે તે ગુજરાત રાજ્યમાં ત્રણ તારીખ અને મંગળવાર આજે કયા કયા ભાગોમાં કેવું વાતાવરણ જોવા મળશે. ત્રીજા નંબરે હું તમને વરસાદ વિશે માહિતી આપીશ અને એ પણ એકો એક ગામના નામ સાથે નામ લઈને હું માહિતી આપવાનો છું કે કયા કયા ગામડાઓની અંદર કેટલા માવઠાઓ અને વરસાદો આજે પણ પડી શકે. અને સૌથી છેલ્લે ચોથા નંબર ઉપર મારે તમને ખૂબ જ અપડેટ મહત્વની આપવાની છે આવનારા દિવસોના હવામાન વિશે, કારણ કે આવનારા દિવસોના અને આવનારી કલાકોના હવામાનમાં ખૂબ મોટા પલટા થવાની સંભાવનાઓ છે, કારણ કે ઠંડી, માવઠા, શિયાળો બધું મિશ્ર થઈ રહ્યું છે, બધું ભેગું થઈ રહ્યું છે. તેની વચ્ચે માહિતી જાણવી ખૂબ જરૂરી તમારા માટે બનવાની છે. તો ચાલો મિત્રો, સૌથી પહેલા હું તમને ફોટા અને વિડીયો દેખાડું કે જે ગઈકાલે જે રુદ્ર સ્વરૂપ સાથેના માવઠાઓ પડ્યા છે. સૌથી પહેલા મિત્રો જોઈ લો તો કોડીનાર ગામડાની અંદર જે છે તે મિત્રો કમોસમી વરસાદ, આ ફોટો છે બે તારીખ બે ફેબ્રુઆરી અને બે હજાર છવ્વીસનો, એટલે કે ગઈકાલનો. જોઈ લો મિત્રો, માવઠાઓએ જે છે તે અહીંયા ખૂબ જ વધારે પ્રકોપ મેળવ્યો છે. ત્યાર પછી મિત્રો બીજા નંબર ઉપર જોઈ લો તો બીજા નંબર ઉપર મિત્રો મધ્ય ગુજરાતના પંચમહાલના વાતાવરણમાં ગઈકાલે પલટો આવ્યો. શહેરોની અંદર કમોસમી વરસાદ થતા ખેડૂતો ચિંતાતુર. પંચમહાલ જિલ્લાઓની અંદર મિત્રો વાતાવરણમાં આજે વહેલી સવારથી જે છે તે વાસુ વાદળછાયું વાતાવરણ છે. ગઈકાલે પણ માવઠું પડ્યું છે અને આજે વહેલી સવારથી વળી પાછું વાદળછાયું વાતાવરણ છે. અને આટલું જ નહીં, સમગ્ર પંચમહાલ જિલ્લામાં વાદળછાયા વાતાવરણ વચ્ચે અનેક શહેરોની અંદર કમોસમી વરસાદ નોંધાયો. ખાસ તો ખેડૂતો અત્યારે ચિંતામાં છે, કારણ કે અત્યારે જે આ માવઠા પડી રહ્યા છે ખેડૂતોની ચિંતાની અંદર મિત્રો જે છે તે વધારો લગાતાર કરી રહ્યા છે. ત્યાર પછી મિત્રો આ ત્રીજો ફોટો જુઓ તો મિત્રો જુનાગઢ અને ગીર લાગુના જેટલા પંથકો છે ત્યાં પણ ખૂબ જ વધારે ભારે માવઠા પડ્યા છે. તેની વચ્ચે સૂત્રાપાડા તાલુકાના ભુવાટી ગામે મિત્રો એક ઇંચથી વધારે વરસાદ જે છે તે મિત્રો નોંધાયો છે. અને આ તારીખ પણ અહીંયા લખી દઉં તો બે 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 હજાર છવ્વીસ, એટલે કે ગઈકાલનો દિવસ. અને મિત્રો અતિ ભારે માવઠું ગણી શકાય, કારણ કે એક ઇંચ જેટલા માવઠાનું આપણે વિચાર્યું પણ ન હતું અને ધાર્યું પણ ન હતું, છતાં પણ આટલા ભયંકર માવઠાઓ પડતા મિત્રો ઘઉંના પાકને ભારે નુકસાન ગયું છે, જમીન દોસ્ત નુકસાન ગયું છે.
પેલી જીવ ક્યાં ક્યાં
આનાથી મિત્રો જે છે તે ખેડૂતોની આખા વર્ષની મહેનત બરબાદ થઈ છે.
રાખેલ
ત્યારે આજે માવઠું પડ્યું છે તે એક ઇંચથી વધારેનું પડ્યું છે અને આટલી મિત્રો આપણે આગાહી પણ નહોતી દર્શાવી, કારણ કે આવી ભયંકર કોઈ સિસ્ટમ નહોતી, પરંતુ અચાનક આ માવઠાના વાદળો તૂટી પડ્યા.
શું કરે?
એટલા માટે જ મિત્રો અત્યારે પણ હું તમને હજુ સાવચેતી રાખવાનું જણાવી રહ્યો છું. આજનો દિવસ અને આવતીકાલનો દિવસ ઘણા બધા ખેડૂત મિત્રો જે છે તે આગાહીને રમત સમજતા હોય છે, પરંતુ મિત્રો જ્યારે પણ આગાહી આપવામાં આવે છે ત્યારે નવું